સોફ્ટ ડ્રિંક્સ આપણા જીવનમાં એટલા કોમન થઈ ગયા છે કે તમે વિશ્વના કોઈ પણ ખૂણે એકાદ ઠંડા પીણાની બોટલ તો તમને મળી જ જશે. કોલેજની કેન્ટીનથી લઈ સિનેમા હોલથી લઈ ક્રિકેટ મેચ અને ઘરના ફ્રીજ સુધી તમને કોલ્ડ ડ્રિંક્સની બોટલો જોવા મળશે. અને હવે તો બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ કોલ્ડ ડ્રિંક્સ પીવાનો આદી હોય એવું જોવા મળે છે. એમાંય ઉનાળો શરૂ થયો એટલે તો કોલ્ડ ડ્રિંક્સ ડબલ માત્રામાં પીવાશે. એટલે જ સાજા રહેજો રાજમાં આજે તમને એના ખતરાથી સાવચેત કરવા છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. Cold Drinks મોટા ભાગે કાર્બોનેટેડ ડ્રિંક્સ હોય છે. મોટી મોટી કંપનીઓના માર્કેટિંગ કેમ્પેઇનના કારણે વધારે વેચાય છે, જાહેરાતોના કારણે વધારે વેચાય છે, લોકો પીવા માટે લલચાય પણ છે. કોલ્ડ ડ્રિંક્સમાં કોઈ જ પ્રકારના પોષક તત્વો હોતા નથી, એમાં ખાંડ સિવાય બીજું કશું જ હોતું નથી. લોકો કેમ વધારે પીવે છે? તો એક કારણ એનું છે કે એનો ટેસ્ટ અને બીજું છે ઇઝી અવેલેબિલિટી. બધી જ જગ્યાઓ પર, ગામડાની ગલીઓથી લઈને વિશ્વના ખૂણે ખૂણા સુધી આસાનીથી તમને કોલ્ડ ડ્રિંક્સની બોટલ મળી જાય છે. લોકોને એવું લાગે છે કે ગેસની તકલીફ જેમને વધારે હોય એ લોકો પીવે તો એનાથી છુટકારો મળે છે, પણ આવા ડ્રિંક પીવાથી ફાયદો કશો જ થતો નથી. શરીરમાં એસિડની માત્રા વધે છે અને એસિડ રિફ્લેક્શનથી બીજી ઘણી બધી બીમારીઓ થાય છે. Cold Drinks જેમ કે Soda અથવા તો કાર્બોનેટેડ પીણા એ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જ હોય છે. ખાસ જો એનું વધારે પડતું સેવન કરવામાં આવે, વધારે પ્રમાણમાં એ પીવામાં આવે અને નિયમિત પીવામાં આવે તો એમાં જેટલા પણ હાનિકારક તત્વો છે એ શરીરને બહુ જ નુકસાન કરે છે. સૌથી પહેલું તો એમાં શું હોય? ખાંડ હોય, શુગર હોય. સૌથી વધારે એમાં ખાંડનું પ્રમાણ હોય. મોટાભાગના કોલ્ડ ડ્રિંક્સમાં બહુ જ વધારે માત્રામાં ખાંડ હોય. એક ત્રણસો એમએલના કેનમાં ત્રીસથી ચાળીસ ગ્રામ ખાંડ હોય છે, એટલે એક ગ્લાસમાં આઠ ચમચી જેટલી ખાંડ છે એમાં હોય છે. વધારે પડતી ખાંડ શરીર માટે જરૂરી નથી, એ માત્ર ખાલી કેલેરી ગણાય છે. કૃત્રિમ મીઠાશ એમાં હોય છે, આર્ટિફિશિયલ સ્વીટનર્સ એમાં હોય છે. ડાયટ Sodaમાં ખાંડની જગ્યાએ એસ્પાર્ટેમ હોય, સુક્રાલોઝ હોય, સેક્રીન હોય. કૃત્રિમ મીઠાશનો ઉપયોગ થાય જે લાંબા ગાળે તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે. આ સિવાય કાર્બોનિક એસિડ એમાં હોય છે. કાર્બોનેશન માટે ઉપયોગમાં લેવાતું એસિડ પીણાને એસિડિક બનાવે છે, જેનું પીએચ લેવલ બે પોઈન્ટ પાંચથી ત્રણ પોઈન્ટ પાંચની વચ્ચે હોય છે, જે વધારે ગણાય છે. આ સિવાય ફોસ્ફોરિક એસિડ એમાં હોય છે. આ એસિડનો ઉપયોગ સ્વાદ માટે થાય, પણ એ શરીરમાં કેલ્શિયમનું લેવલ છે એને ઘટાડે છે. આ સિવાય એમાં કેફીન હોય છે. કેટલાક કોલ્ડ ડ્રિંક્સમાં કેફીન સૌથી વધારે હોય છે, જેનું વધારે પડતું સેવન કરવાથી ચિંતા વધે છે, ઊંઘની સમસ્યા થાય છે, હૃદયના ધબકારા વધવા લાગે છે, આ પ્રકારની સમસ્યાઓ થાય છે.
આ સિવાય એમાં આર્ટિફિશિયલ કલર્સ અને ફ્લેવર્સ એડ કરેલા હોય છે. આ રાસાયણિક તત્વો એલર્જીક હોય છે અથવા તો આરોગ્યમાં લાંબા ગાળે મોટી બીમારીઓનું કારણ પણ બની શકે છે. હવે શરીરને નુકસાન શું થાય? તો વજન વધે, સ્થૂળતા વધે, વેટ ગેઇન થાય, ઓબેસિટી આવે. વધારે પડતા ખાંડવાળા પીણા પીવાથી કેલરીનું પ્રમાણ વધે છે, જે સ્થૂળતાનું જોખમ છે એ વધારે છે. પછી દાંતને નુકસાન થાય. એસિડ અને ખાંડ દાંતના એનેમલને નુકસાન પહોંચાડે છે, જેનાથી કેવિટીઝ થાય છે અને દાંત સડવાની સમસ્યાઓ પણ થાય છે. ડાયાબિટીસનું જોખમ પણ વધારે છે. નિયમિત તમે જો આટલી ખાંડ તમે લો તમારા ડ્રિંક્સમાં કે તમારા ભોજનમાં, તો ઇન્સ્યુલિન પ્રતિકાર વધારે છે, જે ટાઈપ ટુ ડાયાબિટીસનું કારણ બની શકે છે. આ સિવાય તમારા હાડકાં નબળા પાડી શકે છે. ફોસ્ફોરિક એસિડ શરીરમાંથી કેલ્શિયમને ખેંચી લે છે, જેનાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ વધે છે, તમારા હાડકાં નબળા પડી જાય છે. આ સિવાય હાર્ટ ડિઝીઝ પણ થાય છે, હૃદય રોગની સમસ્યાઓ પણ થાય. વધારે પડતું ખાંડ અને કેફીન એ હૃદય પર દબાણ લઈને આવે, જેના કારણે હાઈ બ્લડ પ્રેશર અને હૃદયની બીજી બીમારીઓ છે એ પણ થઈ શકે છે. આ સિવાય પાચન તંત્રની સમસ્યાઓ પણ થાય, તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ પણ બગડી જાય. કાર્બોનેશનથી ગેસ, બ્લોટિંગ અને એસિડ રિફ્લેક્સ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય મગજ પર પણ અસર થાય છે. કેફીન અને ખાંડનું વધારે પડતું જો સેવન કરવામાં આવે તો મગજની કાર્યક્ષમતા પર અસર કરી શકે છે, જેનાથી ચિંતા, મૂડ સ્વિંગ, સ્ટ્રેસ આ બધું જ તમને થઈ શકે છે. હવે ઉપાય શું? તો કોલ્ડ ડ્રિંક્સનું સેવન મર્યાદિત કરો અથવા તો સાવ ટાળો. એના બદલે તમે પાણી પી શકો, નાળિયેર પાણી પી શકો, લીંબુ પાણી પી શકો, ગ્રીન ટી પી શકો. એટલે આવા વિકલ્પો અપનાવો, કેમ કે કોલ્ડ ડ્રિંક્સનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એમાં કોઈ જ પ્રકારના પોષક તત્વો નથી. એનાથી બચવું એ તમારા આરોગ્ય માટે સારું રહેશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.